નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રેલવે ભરતી કેન્દ્ર પ્રીમ રેલવે દ્વારા આયોજિત જીડીસી પરીક્ષાના પેપર લીક થવાના કેસમાં સીબીઆઈએ લગભગ 12 સ્થળો પર સર્ચ હાથ ધર્યું હતું. રેલવે પ્રીમ દ્વારા આયોજિત સામાન્ય વિભાગીય સ્પર્ધાત્મક પરીક્ષાના પ્રશ્ન જવાબ પેપર લીક થવાના કેસમાં સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન દ્વારા સુરત, અમરેલી, નવસારી અને મુંબઈ સહિત લગભગ 12 સ્થળોએ સર્ચ હાથ ધરીને ડિજિટલ પુરાવા અને ગુનાહિત દસ્તાવેજો કબજે કર્યા છે. સીબીઆઈએ રેલવેના અધિકારીઓ સહિતના આરોપીઓના ત્યાં દરોડા પણ પાડ્યા હતા. રેલવે ભરતી કેન્દ્ર દ્વારા આયોજિત સામાન્ય વિભાગીય સ્પર્ધાત્મક પરીક્ષાના પ્રશ્ન અને ઉત્તરપત્રો લીક કરવાના આરોપો પર પ્રીમ રેલવેની ફરિયાદ પર રેલવેના અમુક અધિકારીઓ અને મુંબઈ સ્થિત ખાનગી કંપનીના અજાણ્યા અધિકારીઓ સહિત અન્ય લોકો સામે કેસ નોંધવામાં આવ્યો હતો. પ્રીમ રેલવે મુંબઈ એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે જીડીસીઈ ક્વોટા સામે non technical popular categories junior clerk cum typist અને ટ્રેન ક્લાર્કની પોસ્ટ માટે કોમ્પ્યુટર આધારિત કસોટી તારીખ 3/1/2021ના રોજ યોજાઈ હતી, જેમાં કુલ 8603 ઉમેદવારો સમગ્ર 28 પરીક્ષા કેન્દ્રોમાં હાજર રહ્યા હતા. છ શહેરો જેમ કે અમદાવાદ, ઇન્દોર, રાજકોટ, સુરત, વડોદરા અને મુંબઈ કેટલાક ઉમેદવારોને કથિત રૂપે વોટ્સએપ સંદેશાઓ દ્વારા પેપર પ્રદાન કરવામાં આવ્યું હતું અને થોડા ઉમેદવારોને સામૂહિક મેળાવડા દ્વારા શારીરિક રીતે પ્રશ્નપત્રો બતાવવામાં આવ્યા હતા. એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો કે ઉક્ત પેઢીને પરીક્ષા સંચાલન એજન્સી તરીકે નિયુક્ત કરવામાં આવી હતી, જેમાં સીઆઈઆઈએ ગુનો નોંધીને સુરત, અમરેલી, નવસારી અને મુંબઈ સહિત 12 જગ્યાએ દરોડા પાડીને ગુનાહિત દસ્તાવેજો અને ડિજિટલ પુરાવા એકત્રિત કર્યા.